નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, કારેલીબાગ પોલીસ મથકે આજે પોલીસની નિષ્ક્રિયતા બાબતે નવી ધરતી ગોલવાડ વિસ્તારની સ્થાનિક મહિલાઓ અને પરિવારની મહિલાઓએ છાજિયા લીધા અને પોલીસનો વિરોધ કર્યો. તો બીજી તરફ દર્શક મિત્રો, નવી ધરતી ગોલવાડ વિસ્તારના સ્થાનિકો તેમજ હિન્દુવાદી સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા પોલીસની કામગીરીના વિરોધમાં પોલીસ મથક પર કાંકરી ચાળો કર્યો તેમજ બહાર ચક્કા જામ પણ કર્યો. તો દર્શક મિત્રો, આ પરિસ્થિતિ વચ્ચે પોલીસ મુખ્ય આરોપીઓ બાબરખાન પઠાણ, મહેબૂબ ખાન પઠાણ સહિત અન્ય આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ ગઈ. દેખીતી રીતે આ કુખ્યાત રીઢા ગુનેગારોનો વિસ્તારમાં ભારે આતંક હતો, જેને પગલે સ્થાનિકોમાં પ્રચંડ રોષ છે. પોલીસ સમક્ષ પણ કાર્યવાહીને લઈને રોષ છે. ત્યારે જ્યારે પોલીસ આ આરોપીઓને લઈને ક્રાઇમ બ્રાન્ચની કચેરીએ જઈ રહી હતી, ત્યારે લોકટોળા પોલીસ ગાડીની પાછળ ભાગ્યા, કારણ કે સ્થાનિકો અને પરિવારજનોનું કહેવું છે કે આ તમામ રીઢા ગુનેગારોને અમને સોંપી દો, અમે એમને સજા કરીશું.
હિન્દુનો છોકરો ગયો છે. આઈ જાવ છોકરા બોલે આપણે.
ત્યારે જોઈ શકાય છે કે લોકો દ્વારા ગાડી છે કે જેમાં બાબર પઠાણને લઈને જવામાં આવી રહ્યો છે.
પોલીસ પ્રશાસન હાય હાય, પોલીસ પ્રશાસન હાય હાય, ન્યાય આપો. ચોકી તો નાખો, ચોકી તો નાખો.